શિક્ષકની અવસ્થાઓ. શું મિત્રો, તમે આવું ક્યારેય સાંભળ્યું છે કે શિક્ષકની પણ અવસ્થા હોય? તો જુઓ. નમસ્કાર મિત્રો. શિક્ષકની અવસ્થાઓ આપણે જેમ મનોવિજ્ઞાનની અંદર બાળ વિકાસના જેમ તબક્કાઓ આવે છે, તેવી જ રીતે કોઈ પણ શિક્ષક હોય એના પણ ચાર તબક્કા રહેલા છે. તો જોઈએ એ શિક્ષકના ચાર તબક્કા કયા કયા છે. તો પહેલો તબક્કો છે શિશુ અવસ્થા, બીજો તબક્કો છે તે કિશોરાવસ્થા, ત્રીજો જે તબક્કો છે તે છે યુવાવસ્થા અને ચોથો જે તબક્કો છે તે વૃદ્ધાવસ્થા. તો મિત્રો, આ શિક્ષકની ચાર અવસ્થા, એમાં પહેલું જે અવસ્થા જે છે નામ આપ્યું છે મેં, એમાં શિશુ અવસ્થા. તો મિત્રો, જે શિક્ષક how to teach, કેમ શીખવવું, કેવી રીતે ભણાવવું એના વિશે જે શિક્ષક વિચાર કરે છે તે શિક્ષક શિશુ અવસ્થામાં છે એમ આપણે કહી શકાય. તો મિત્રો, જે લોકો D.El.Ed એટલે કે પીટીસી કે બીએડ કરતા હોય અને કેમ શીખવું એનો અભ્યાસ હજુ કરતા હોય, ત્યારે તે જે તાલીમાર્થી છે તે શિક્ષક છે, અથવા હજુ પણ કોઈ શિક્ષક આવું વિચારે છે કે મારે કેમ ભણાવવું એનું પણ જો ભણતા હોય, શીખતા હોય, તો એ શિક્ષક શિશુ અવસ્થામાં છે એમ કહી શકાય. બીજો જે તબક્કો છે તે છે કિશોરાવસ્થા. તો મિત્રો, જે કિશોર અવસ્થાની અંદર જે શિક્ષક કોને કહી શકાય છે આપણે? તો મિત્રો, જે સ્કૂલની અંદર, શાળાની અંદર પોતાનું કન્ટેન્ટ બરાબર તૈયારી કરીને અને એ ક્લાસરૂમમાં જાય, કન્ટેન્ટ પાવર એનો જે હોય તે મજબૂત કરે, સ્ટ્રેન્થન કરે, એવા જો કોઈ શિક્ષક હોય તો એને આપણે કહી શકાય છે કિશોર અવસ્થા. તો મિત્રો, આ કિશોર અવસ્થાની અંદર શિક્ષક બન્યા પછી, એટલે કે તાલીમ લીધા પછી, પોતાના વર્ગખંડની અંદર સરસ રીતે પોતાનું કન્ટેન્ટ તૈયાર કરે અને કન્ટેન્ટમાં બિલકુલ ભૂલ ન આવે એવું સરસ મજાનું જો કન્ટેન્ટ તૈયાર કરતો હોય અને વર્ગખંડની અંદર જતો હોય, તો એવા શિક્ષકને આપણે કહીશું કે આ શિક્ષક એ કિશોર અવસ્થામાં છે. તો આપણે બે તબક્કા જોયા, એક જોયું આપણે શિશુ અવસ્થા અને બીજો તબક્કો જોયો તે કિશોર અવસ્થા. ત્રીજો જે મહત્વનો જે અવસ્થા જે છે શિક્ષકની તે છે યુવાવસ્થા. મિત્રો, હવે આપણે યુવાવસ્થામાં આ શિક્ષક છે એમ ક્યારે આપણે કહી શકાય છે કે જ્યારે કોઈ પણ શિક્ષક જે અભ્યાસક્રમના જે હેતુઓ જે છે, અભ્યાસક્રમની જે અધ્યયન નિષ્પત્તિ જે છે, અભ્યાસક્રમના જે કંઈ ઉદ્દેશ્યો છે, એ ઉદ્દેશ્યોને ધ્યાનમાં રાખીને જે ક્લાસરૂમની અંદર જે ટીચિંગ કરે છે, જે શીખવે છે, એવા શિક્ષકને આપણે કહીશું કે એ શિક્ષક યુવા અવસ્થામાં છે. તો મિત્રો, હવે આપણે જોઈએ છીએ કે હવે શિક્ષક જ્યારે ક્લાસરૂમની અંદર જાય છે ત્યારે એ કન્ટેન્ટ બાબતે બહુ વિચારતો નથી, કારણ કે કન્ટેન્ટ પાવરફુલ હોય છે. જે શિશુ અવસ્થામાં મેં કીધું કે how to teach, કેમ શીખવું, એ પણ વિચારતો નથી, કારણ કે એ પણ હવે એને બરાબર હવે એની માસ્ટરી આવી ગઈ છે. તો આ ત્રીજો તબક્કો આ યુવાવસ્થાનો બહુ મહત્વનો તબક્કો છે કે જે શિક્ષક જે અભ્યાસક્રમના, જે પાઠ્યક્રમના, જે પોતાના પાઠના જે કંઈ ઉદ્દેશ્યો હોય, જે હેતુ હોય અને અધ્યયન નિષ્પત્તિ અને એને આધારે જે શીખવે, એની આધારે જે પ્રવૃત્તિ કરે, એને આધારે કાંઈ પણ જે છે એ વર્ગખંડની અંદર રચનાત્મક કંઈ કાર્ય કરે, તો આવા શિક્ષકને આપણે ગણીશું કે આ શિક્ષક એ યુવા અવસ્થામાં છે એમ આપણે કહી શકાશે. અને ચોથો તબક્કો શિક્ષકનો જે છે તે વૃદ્ધાવસ્થા છે. તો મિત્રો, આ વૃદ્ધાવસ્થાની અંદર શું થશે કે જે શિક્ષક પોતે જ હેતુઓનું નિર્માણ કરે, એ શિક્ષક પોતે જ ઉદ્દેશ્યોને ઘડે, એ શિક્ષક પોતે જ અધ્યયન નિષ્પત્તિ શું આવી શકે એવું વિચારી અને જે ભણાવે તેને કહેવાશે એ શિક્ષક વૃદ્ધાવસ્થામાં છે. તો મિત્રો, આ ચોથો તબક્કો જે છે શિક્ષકનો બહુ મહત્વનો તબક્કો છે કે એ શિક્ષક બરાબર હવે જુએ છે, પેલા ત્રણના તબક્કામાંથી પસાર થઈ ગયો છે, તબક્કાઓ જે છે એમાં માસ્ટરી આવી ગઈ છે, અને છેલ્લો તબક્કો જે છે એ આખા પાઠ્યપુસ્તકની અંદર જે ઉદ્દેશ્યો તો રહેલા છે, પણ તેમ છતાં હજુ પણ એને આ પોતાના વર્ગખંડની અંદર પોતાના બાળકોને, પોતાના વિદ્યાર્થીઓને ધ્યાનમાં રાખી અને હેતુનું નિર્માણ કરે કે આ ઉદ્દેશ્યો આવી શકે, આ ઉદ્દેશને મારે ધ્યાનમાં રાખીને મારે આ એક્ટિવિટી કરાવવાની છે. તો એવા જે શિક્ષકો હોય હેતુનું નિર્માણ કરે છે, અધ્યયન નિષ્પત્તિનું નિર્માણ કરે છે, ઉદ્દેશ્યનું નિર્માણ કરે છે, એવા શિક્ષક જ્યારે થતા હોય, એવું વિચારતા હોય જે શિક્ષક, એને માનવું કે હું હવે આ શિક્ષકની વૃદ્ધાવસ્થામાં છું. તો મિત્રો, આ શિક્ષકના ચાર તબક્કા મેં તમને કહ્યા: શિશુ અવસ્થા, કિશોરાવસ્થા, યુવાવસ્થા અને વૃદ્ધાવસ્થા. હવે મિત્રો, તમે જ વિચાર કરો કે તમે કયા તબક્કાની અંદર શિક્ષક છો. જો તમે કન્ટેન્ટનું હજી તમે વિચાર કરતા હો તો તમે કિશોરાવસ્થામાં છો, કેમ શીખવું એનો વિચાર કરતા હો તો તમે હજુ શિશુ અવસ્થામાં છે, અને તમે જો અધ્યયન નિષ્પત્તિ હેતુને ધ્યાનમાં રાખીને તમે જો ભણાવતા હો તો તમે યુવાવસ્થામાં છો, અને હેતુનું નિર્માણ કરતા હો તો તમે એ વૃદ્ધાવસ્થામાં છો. તો મિત્રો, બરાબર આવો વિડીયો જોતા રહેજો. નમસ્કાર, ધન્યવાદ.